કેવું છે આમાં રણછોડભાઈ, તમે ભાઈ રઘુ બુવાજી, આ ગાયનો મોહ છે ને એ આત્માથી હોય.
આત્માથી હોવો પડે.
ગાયો તમે એમ કે તમે ચાર દાડા ગાયો રાખો, ગાયા વાળા ના થો.
ના, ના, ના.
ચાર દાડા તમે ગાયો રાખો, ગાયા વાળા ગાયો તો ગાયો નામ ને નિશાન રાખે ને,
એનું નામ મોહ ના કહેવાય.
એનું નામ મોહ ના કહેવાય.
હા, એનું નામ મોહ ના કહેવાય.
આજની તારીખમાં કઠવાડા કઠવાડા થઈ ગયું હોય તો એ સમજી લો કરી લાખા મારા દાદા.
હા, હરિલાખા પાછળ.
બરાબર, અરે લાખા વાળી હતી, પણ આજે વિહતમાની દયાથી એમનું નામ અમર છે.
હવે હા, એવી જેવી છે, અમર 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 છે.
કુના પ્રતાપ?
એના પડતા ગાયક ગાયક.
ગાયના પ્રતાપ. બરાબર, વાજી વસિયાની ગાયો થઈ ગઈ.
હા
બરાબર, એથી આમ હેડો એટલે મુરજીની ગાયો થઈ ગઈ. ભાન એના નિશાન રહી ગયો.
હા, ઉભાર મુરજીની ગાય નામ કાઢ્યું,
નામ આજે તે મુરજી મુરજી થઈ ગયા.
મુરજી થઈ ગયા. એ ભલે મરી ગયા, પાંચ બેઠા તો સંભાળે.
આમ તમે આમ નીકળો તમે વઢિયારમાં, એ ધારો કે અત્યારે હાલની તારીખમાં પોઝિશનમાં ચોથા કોરાની ગાયો એ નામ થઈ ગયા.
હા, નામ થઈ ગયા.
અત્યારે હાલમાં ધારો કે જહા બારસની ગાયો, રણછોડભાઈની ગાયો આજે અત્યારે હાલમાં ઊભી છે.
હા, હાલમાં છે
બરાબર, મારવાડામાં આપણે આવીએ અત્યારે હાલમાં ગાયો રઘુરામા એટલે રાવતા ડોકરાની ગાયો, બરાબર, પછી જીવાભાઈની ગાયો.
હા, રાવતા ડોકરા હા, જીવા
પછી લગાવ છે ને આખો જુદો છે, જુદો છે.
એ જુદો છે, એ જુદો.
જૂની ગાયો તમે કયો તો તેજમાલજીની જોક થઈ ગઈ,
હા, એ નામ ગૌરી ગયું.
સતીક સુમરાની ગાયો થઈ ગઈ,
હા,
આ ખોનજીની ગાયો આજે છે.
હા છે.
અને ચાર દાડા ગાયો હશે, ગાયનું નામ થાય નહીં, એમ ના થાય.
ના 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 થાય, ના થાય
ચાર દાડા ગાયો રાખીને તમે ગાયને તગડી મૂકો ને એમ ગાયનું નામ ના નીકળે.
તો એનો અર્થ થાય. હા, બસ.
કરજીના લુણીઓની ગાયો આજે વખણાઈ છે,
હા,
નામ અમર છે ને.
નામ અમર છે ને. કે ગાયો રાખીને જોયેલી છે. અને ગાયો તો યાર જે એના ધણીઓની મુહમ્મત હોય ને એ રાખી શકે.
એ જ રાખે, બીજા છે ના રાખે.
અને તમારે તમને આપે યાર,
આવે આવે આ આખી દુનિયામાં નામ કાઢ્યું.
તમને તમારી કોઈ ઓળખાણ ના હોય ને, ગાય ઓળખાણ કરાવો.
એ ઓળખાણ પાડે, ગાયો પાડે, ગાયો પાડે.
ચાર દાડા ગાયો રાખીને કે આપણે ગાયો ના મેળ આવે, બરાબર.
ના થાય, એમ ના થાય ગાય.
એટલે ભલે હવે ભરવાડ રબારી ચાર ગાયો રાખતો છે, પણ જે ગાયો પકડી રાખી છે એ વસ્તુ જુદી છે. ચાર ગાયો રાખી ગાયો પછી મન ઉતરી જાય, ગાયો એનો કોઈ મતલબ નહીં યાર, એનો કોઈ મતલબ નહીં.
કાઢી મેલે વળી નવી લાવે, એ મોહ ના કહેવાય. ના ના, બસ એ ગાયું રાખ.
આપણે.
તમે રાત બેઠો છો, રાત અંદર બેઠો છો ને, બગડા બેઠો છો, તમે પોતે તમારે પોતાના ભૂખ વેઠીને માં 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 કરીને ગાયો રાખનાર.
આ લુગડું ધોવાની વેળા ના હોય, આ તો આપણો મેલમાં ચડી જાય, પણ તો એ ના મેલી.
હા, ત્યાં તો ગાયોની તો વાત જ ના થાય.
ગાયની પ્રેમ હોવો પડે, એનો એવો ભાવ હોવો પડે.
ગાયની વાત ભાવ તમારો હોવો જોઈએ અંદરથી, એમ ગાયો કહેવાય.